ગોરવા સંતોષનગરમાંથી માદક પદાર્થ ગાંજાના જથ્થા એક કિલો પંચોતેર ગ્રામ કિંમત રૂપિયા દસ હજાર સાતસો પચાસ તથા અને ચીજવસ્તુઓ મળીને કુલ રૂપિયા પંદર હજાર આઠસો પચાસની મત્તા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર S O G S O G police inspector S D Ratra સાહેબનાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરી આપેલ સૂચનાને આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ નાઓએ મળતી માહિતીના આધારે ગોરવા સંતોષનગરમાં રહેતો અર્જુન અશોકભાઈ માળી નામનો ઇસમ તેના ઘર પાસે આવેલ ખુલ્લા ગ્રાઉન્ડના સિકોતર માતાના મંદિરની બાજુમાં સાંજના સમયે ગાંજાનું છૂટકમાં વેચાણ કરે છે અને હાથમાં વેચાણ ચાલુ છે તે માહિતીના આધારે police inspector Shri H D Ratra નાઓએ સરકારી પંચો અને સ્ટાફના માણસોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કામના આરોપી અર્જુન અશોકભાઈ માળી નાઓએ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ અને આગળની વધુ તપાસ હાથ ધરેલ. પકડાયેલ આરોપીમાં અર્જુનભાઈ અશોકભાઈ માળી, રહેઠાણ મકાન નંબર એકસો છેતાલીસ, સંતોષનગર, હાઈટેન્શન રોડ, સુભાનપુરા, ગોરવા, વડોદરા શહેર.